નમસ્કાર, હું છું કિરણ કાપુરે. Navajivan News તમે જોઈ રહ્યા છો અને તોફિક ઘાંચી આપણી સાથે છે. બે પેટા ચૂંટણી થઈ બેઠકની, Kadi વિધાનસભા અને Visavadar. Visavadar ખૂબ ચર્ચામાં રહ્યું અને કડીમાં પણ એ રીતે બીજેપી જે રીતે બહુ જ બધા વોટ લાવ્યું તો એ રીતે Kadi પણ ચર્ચામાં રહ્યું છે. હવે આની આ બંને બેઠકો પર જે કંઈ થયું છે એને લઈને ગુજરાતના રાજકારણ પર અસર થશે એવી એક વર્તારો લાગી રહ્યો છે. એની ખાસ ચર્ચા માટે આપણે તોફિક ઘાંચીને મળી રહ્યા છે. તોફિક, Visavadar અને Kadi આ બંને બેઠકો એવી છે કે જેમાં અપેક્ષા મુજબ જે કહેવાય એવા પરિણામો જે બંને કોંગ્રેસને ન મળ્યું અને વિસાવદરમાં બીજેપીને ન મળ્યું, આની અસર શું થશે, તમને શું લાગે છે? પહેલી પ્રતિક્રિયા મને ખાલી.
જે પ્રકારે એક વિધાનસભામાં તો મારો પ્રત્યક્ષ અનુભવ છે કે કડીમાં ચૂંટણી ની શરૂઆતથી કે અંતિમ દિવસો સુધી સતત હું ફિલ્ડમાં ગયેલો છું, મળેલો છું, લોકો સાથે વાતો કરેલો છું અને Visavadar પર પણ પરિસ્થિતિની નજર રાખેલી હતી. આ બંને પરિણામના કારણે પહેલે તો આવનારા સમયમાં રાજકીય પાર્ટીઓ છે એમાં મોટી ઉથલપાથલ થવાની છે.
હમ અચ્છા.
અનેક રાજકીય નેતાના ભવિષ્ય એમ કહો કે દાવ પડશે તો પણ અતિશયોક્તિ ન કહેવાય.
અચ્છા.
ભાજપ સત્તામાં છે તો એમાં ચોક્કસ નેતાઓ અત્યારે મૂંઝવણમાં છે, ચિંતામાં છે.
હમ
કોંગ્રેસમાં શરૂઆત થઈ ચૂકી છે.
હમ
Shaktisinh Gohilએ જે રાજીનામું આપ્યું એનું મહત્વનું અને મુખ્યનું કારણ Kadi.
અચ્છા. હમ
અને aam aadmi partyમાં સંભવત આવતીકાલે umesh makwana જે બોટાદના ધારાસભ્ય છે એ મોટો ધડાકો કરે તો પણ નવાઈ નહીં અને ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપે તો પણ નવાઈ નહીં. મતલબ રાજકીય ઉથલપાથલની શરૂઆત થઈ ચૂકી છે.
હમ પણ આપણે જે gopal italia જે રીતથી જીત્યા છે અને બહુ મોટા માર્જિનથી જીત્યા છે, આ અપેક્ષા નહોતી. હવે એ Visavadar જે બેઠક છે એમાં બીજેપી છે એના કાંકરા ખરી ગયા છે.
હમ
હવે ત્યાં મુખ્યમંત્રી ગયા, સી આર પાટીલ ગયા, હવે શું લાગે છે એની? કેટલાક એવું કહે છે કે ભાઈ જવાહર ચાવડાનું નામ આવ્યું છે જે બેઠક હાર્યા છે એના કારણે, તો શું છે એ, એમાં શું થઈ શકે હવે? એ આપણે તમે વિસાવદરની જ વાત કરો, એની અસર ગાંધીનગર પર શું થઈ શકે?
ગાંધીનગરમાં અસર એવી આવનારા દિવસોમાં થઈ શકે. પહેલી કે એક સતત ચર્ચાઓ ચાલી રહી છે કે ભાઈ જે મંત્રીમંડળ છે એમાં કેટલાક ફેરબદલ થવાના છે અને આ હકીકત છે, થવાના છે, થવાના છે ને થવાના છે. પરંતુ જ્યારે કંઈક સરકાર કે જે મોવડી મંડળ આ મામલે આગળ વધતું હોય છે એ પછી કોઈક ને કોઈક એવી ઘટના આવી જતી હોય છે કે કે ભાઈ થોભો ને રાહ જુઓ.
હમ હમ હમ
આ પેટા ચૂંટણીના કારણે પણ સંભવત જે મંત્રીમંડળના ફેરબદલની વાતો હતી એ આ પેટા ચૂંટણીના કારણે ક્યાંક અને ક્યાંક રીતે એ રોકાઈ રહેલી હતી. હવે આવનારા સમયમાં એવા ધારાસભ્યો છે કે જે અપેક્ષા રાખીને બેઠા છે કે ફેરબદલમાં અમને મોકો મળશે.
હમ
બે મંત્રી એવા છે કે જેમનું પદ જવાની શક્યતા સૌથી વધારે છે, એક મંત્રી બચુ ખાબડ અને એક આ ભીખુસિંહ પરમાર.
હમ
આ બંને જે રાજ્ય કક્ષાના મંત્રી છે એમનું પદ જાય એની એક શક્યતા છે.
હમ
તો એના સામે અપેક્ષામાં કોણ, એ સૌથી મોટો સવાલ છે.
હમ
અને જે પ્રકારે Visavadarમાં સરકારે પૂરેપૂરી તાકાત એમની લગાવી દીધી. ભાજપ કહેવાય છે કે ભાઈ સંગઠનમાં માહિર છે, એમનું માઇક્રો પ્લાનિંગ હોય છે, પેજ પ્રમુખ કહેવાય છે, એ દરેક વસ્તુ છે ને કળળળ ભૂસ થઈ.
હમ
aam aadmi partyની રણનીતિ કહો અને ગોપાલ ઇટાલિયાનો ચહેરો કહો, એ કોઈ વસ્તુ ત્યાં કામમાં ના આવી, આ સત્ય હકીકત છે. અને એના કારણે સરકાર અને ભાજપનું સંગઠન છે એની ઊંઘ ઉડી ગઈ, એ સો ટકા વાત સાચી.
તોફિક, એક બીજો સમજવું એ પણ છે કે ઘણીવાર આપણે એવું માનીએ છીએ કે બીજેપીને જે છેલ્લા આપણી વિધાનસભાની ચૂંટણી થઈ તો એકસો છપ્પન જેટલી સીટ આવી, હવે તો એમના પર બીજા પણ ઉમેરાયા છે બીજા પક્ષોના વિધાનસભ્યો. પણ જ્યારે ગોપાલ જેવો ઉમેદવાર જીતે છે ત્યારે એવું બહુ બધાને એવું થાય છે કે ભાઈ માત્ર એવું નથી કે ભાઈ બીજેપીનો જ એક્કો પડે છે, તમે મહેનત કરો, ગોપાલની જેમ તમે લાગેલા રહો કોઈ એક સીટ પર, તો એનું પરિણામ ચોક્કસ મળે છે. ને સામે કિરીટભાઈ જેવા બહુ દમદાર આગેવાન, એ એ ત્યાંના તો બહુ વગદાર નેતા છે, તેમ છતાં ગોપાલને એ પરિણામ મળ્યું ને પબ્લિકે બહુ Visavadarની જે સીટ છે એ એવું કહેવાય છે કે જે શાસક સાથે નથી રહી, પણ તેમ છતાં ગોપાલ જે જોર લગાવ્યું અને એની સામે જે ગોપાલ જીત્યા, તો એમાંથી બહુ બધા ભવિષ્યના નેતાઓને આકાંક્ષા મળશે એવું તમે પોલિટિકલી જે બધું જુઓ છો એમાં તમને લાગે છે?
વગદાર નેતા ગોપાલ ચોક્કસ એ કહી શકીએ, ગોપાલ ઇટાલિયાની પોલિટિકલ સેન્સ સારી છે, એમનો તર્ક સારો છે, સામેવાળો વ્યક્તિ છે એને એ સતત ધારદાર રજૂઆત કરતા હોય છે અને હિંમત જોઈએ છે, એ હિંમત એમના અંદર ઠાંસી ઠાંસીને ભરેલી છે.
હમ હમ
હવે વાત એ જીતી ગયા, ચૂંટણી પતી ગઈ, પ્રચાર થઈ ગયો, પરંતુ gopal italia જ્યારે વિધાનસભાના હાઉસમાં પહેલા દિવસે જશે અને હાઉસમાં બેસશે એ સમયનું ચિત્ર શું, એ જે પત્રકારો ખાસ કરીને વિધાનસભાને ગાંધીનગર જોતા હોય છે એ અત્યારે કલ્પના કરતા હશે. કેમ કે અવારનવાર gopal italia ભાજપમાં ખાસ કરીને હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી છે એમને ટાર્ગેટ કરતા હોય છે અને સી આર પાટીલને પણ ટાર્ગેટ કરતા હોય છે. તો જે સમયે ગૃહમાં હર્ષ સંઘવી અને આજ gopal italia હાઉસમાં આવશે, જ્યારે gopal italia પ્રશ્ન પૂછશે કોઈ કાયદા વ્યવસ્થાને લઈને કે ગૃહ વિભાગનો, અને એ સમયે આ હર્ષ સંઘવી એનો જવાબ આપશે, તો એ સમયનું ચિત્ર શું હશે અત્યારે બધા પત્રકારો મનોમન કલ્પના કરતા હશે. કેમ કે gopal italia વારંવાર બોલે છે કે આઠ ચોપડી પાસ અને આઠ ચોપડી પાસની સરકાર.
પણ બીજો એક આમાં એક જે પૂછવાનું છે કે સી આર પાટીલ ગયા, મુખ્યમંત્રી જ્યારે ફોર્મ ભરાવ્યું ત્યારે ગયા, એના પછી બીજેપીનું બધી જ તાકાત લગાડી, પણ તેમ છતાં બીજેપીનું પરફોર્મન્સ બહુ ડાઉન રહ્યું. તો એમાં એક જે નામ આવે છે, જવાહર ચાવડા નામ આવે છે, તો બહુ બધી જગ્યાએ હવે તો સ્ટોરી પણ થઈ છે, પણ આ રીતે કોઈ પોતાના જ પક્ષનું આવી રીતે પોતાના જ પક્ષના ઉમેદવારને હારવાનું કારણ બની શકે એ મારે જાણવું છે, પબ્લિકને બી જાણવું હશે. તમારા મતે શું છે એ?
જવાહર ચાવડા પોતે છે ને એક ઠલેર રાજકારણી છે. એ કોંગ્રેસના પણ ધારાસભ્ય રહી ચૂકેલા છે, પછી ત્યાંથી રાજીનામું આપી સરકારમાં જાય છે, એમને પ્રધાન બનાવે છે અને ભાજપથી એક લાંબા સમયથી એ નારાજ ચાલી રહ્યા છે.
હમ
gopal italia અને અરવિંદ લાડાણી જે પોતે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ ગયા, તો એ બંનેના વચ્ચે સીધે સીધો વોર ચાલે છે.
હમ હમ
અરવિંદ લાડાણીને આજ વિધાનસભામાં અમે અનેકવાર મળતા, વાતો કરતા, કોંગ્રેસમાં હતા ત્યારે, ભાજપમાં ગયા પછી પણ મેં તો તમે ખેડૂતોના પ્રશ્ને, પાક વીમાના પ્રશ્ન સતત મેં કીધું તમે ઉઠાવતા હતા, હવે તમે બીજેપીમાં ગયા તો મેં કીધું એનું નિરાકરણ આવશે કે નહીં આવે?
હમ હમ
અને ભાજપમાં ગયા પછી પણ જવાહર ચાવડાને તો સીધા આક્રમક ટાર્ગેટમાં જ લે છે અરવિંદ લાડાણી, એ જુનાગઢથી જ ધારાસભ્ય છે.
હમ હમ હમ
એટલે આ બંનેનો વોર છે સીધે સીધો જ છે.
અચ્છા.
અને જવાહર ચાવડા ભાજપમાં હાલ છે એવું કહી શકો, પણ સક્રિય નથી, પણ એટલું ફેક છે.
હમ
અને એ સ્પષ્ટ મોઢે કહે છે, એટલે બની શકે કે ત્યાંનું રાજકારણ આખું અલગ પ્રકારનું છે. તો જય જવાહરના જે નારા લાગતા હતા, અને એક aam aadmi partyના મને નેતાએ પણ કહ્યું હતું કે જવાહર ચાવડા અને હાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા એક વ્યક્તિ જે પૂર્વ ધારાસભ્ય છે, એમનો ફોન આવતો, વિડીયો કોલ,
હમ હમ
અને પછી કે અમે વિડીયો કોલ બતાવતો, જો કે aam aadmi partyના નેતા એમના સાથે સંપર્કમાં હતા.
હમ
એટલે આ જે જય જવાનનો નારો બોલે છે એ ખોટો નથી, ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડાનો આડકતરી રીતે અને અન્ય એક પૂર્વ ધારાસભ્યનો સપોર્ટ છે જ, એમ હશે નહીં, છે જ.
હમ તોફિક, આપણે વિસાવદરની તો ચર્ચા થઈ, પણ તેમ છતાં તમે નવી વાતો કેટલીક કીધી એમાં પણ Kadi વિધાનસભા જે છે એમાં બહુ જ મોટા માર્જિનથી બીજેપી જીત્યું.
જી.
એક એનું જે રહસ્ય ખબર નથી પડી રહી, કારણ કે જ્યારે આપણે અગાઉ ચર્ચા કરી હતી ત્યારે congress બહુ આક્રમક મોડમાં લાગતી હતી અને જીત્યું ભાજપ અને બહુ જ મોટા માર્જિન સાથે જીત્યું.
હમ મોટો
એટલે તેના બે જ કારણો આપવા હોય, માત્ર બે કારણ, તો એ બે કારણ તમારા દ્રષ્ટિએ કયા?
હમ બે કારણો આપણે જોવા જઈએ તો હું ત્રણ નેતાઓને મુખ્ય ક્રેડિટ આપીશ કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને લીડ મળી.
હમ
પહેલું જે નામ છે એ મયંક નાયક છે, પોતે રાજ્યસભાના સાંસદ છે. બીજું મહામંત્રી રજની પટેલ છે, સંગઠન મહામંત્રી છે અને પૂર્વ પ્રધાન રહી ચૂકેલા છે.
હમ
અને ત્રીજું નામ તમે આપી શકો તો જિલ્લા પ્રમુખ ગિરીશ રાજગોર. આ ત્રણને તમે ક્રેડિટ આપી શકો, પણ એમાં મુખ્ય મેં કીધું ને કે ભાઈ મયંક નાયક જે પ્રકારે એ નાના નાના પોકેટમાં મળતા લોકોને, રજનીભાઈ પણ સંગઠનના માહિર છે, આમ તમને શાંત લાગે પણ શાર્પ દિમાગ. અને મયંક નાયક છે, એમણે જે પ્રકારે સોશિયલ એન્જિનિયરિંગ કર્યું, નાના નાના સમાજોને મળતા, ભલે પચીસ વ્યક્તિ ભેગા થાય તો મયંક નાયક પોતે ત્યાં જતા અને જતા એમના સાથે વાત કરતા, એમની વાતો સમજતા અને એમની પાર્ટીની જે વાત એમને મૂકવાની હતી વાત મૂકતા, અને એમના જ કારણે હું આ લીડ જોઈ રહ્યો છું.
અચ્છા. હમ ઓકે.
હમ
પણ Kadi વિધાનસભામાં બહુ જ મોટી સંખ્યામાં મુસ્લિમ મતદારો છે.
છે
એ મુસ્લિમ મતદારોએ વોટ કોના તરફી કર્યું, કાં તો કોણ એમાં બાજી મારી ગયું એ મુસ્લિમ વોટને ખેંચવામાં, એનું તમારું આકલન શું છે?
હમ એને એક એક એ તમે એક પેલું કારણ કીધું, કયા બે કારણ, બીજું કારણ હું આપી શકું છું ને આના સાથે હું થોડું ઠાકોર સમાજનું પણ જોડી દઈશ કે પહેલાં મુસ્લિમ સમાજની વાત કરું તો મુસ્લિમ સમાજનું જ્યારે જ્યારે ચૂંટણી આવી છે ત્યારે અંદાજિત સાહીઠ ટકા અને તેનાથી ઉપર જ મતદાન રહ્યું છે, ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય.
અચ્છા. હમ હમ
આ વખતે પ્રભારી તરીકે નિમ્યા હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખને, એ આવ્યા ખરી, એમણે અલગ અલગ ગામોમાં મિટિંગો પણ લીધી.
હમ
ત્રેવીસ આસપાસના એવા ગામો છે કે જ્યાં મુસ્લિમોની સંખ્યાનું પ્રભુત્વ તમે કહી શકો. પાંત્રીસ હજાર આસપાસનું વોટિંગ છે, એમાં તેર ચૌદ હજાર, હા મોટી સંખ્યા, તેર ચૌદ હજાર આસપાસનું સિટીનું વોટિંગ છે.
અચ્છા, મોટી સંખ્યા ગણાય.
મુસ્લિમો કોંગ્રેસથી ક્યાંક ને ક્યાંક નારાજ દેખાયા અને એ નારાજગીના કારણે વોટિંગ ઘટ્યું.
હમ અચ્છા. હમ
વોટિંગ ઘટ્યું એનો સીધો ફાયદો બીજેપીને થયો.
અચ્છા.
એ ફાયદો એ થયો કે લીડ વધી.
હમ
અંદાજિત આઠથી દસ હજાર મુસ્લિમ વોટો છે ને એ ઓછા પડ્યા છે, જે કોંગ્રેસના નેતાઓની ગણતરી હતી એ. અને શહેરી વિસ્તારમાં પોસ્ટરો ઠેર ઠેર લાગ્યા હતા જાહેરમાં કે ભાઈ ચોક્કસ વ્યક્તિ છે તે તેના રાજનીતિના કારણે ક્યારેક ભાજપ તો ક્યારેક congress, એના લીધે એ લોકોને નુકસાન પડ્યું છે અને એ લોકોની એ નેતા પ્રત્યે સતત નારાજગી હતી અને એ પોસ્ટરોમાં લખેલું હતું.
હમ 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 હમ
એટલે હું કહું છું જાહેરમાં પોસ્ટર પણ લાગેલા છે અને દર્શકો આપણે પોસ્ટર જોઈ શકશે. એ એ કારણ દેખાઈ રહ્યું છે કે એના લીધે લોકોનો આક્રોશ બહાર આવ્યો ક્યાંક ને ક્યાંક, અને એના લીધે વોટિંગ ઘટ્યું કહી શકું છું, ચોક્કસપણે કહી શકું છું.
હમ
કેમ કે ત્રણ વાગ્યા સુધી જ્યારે શહેરી વિસ્તારનું વોટિંગ ત્રીસ ટકા હતું, અમદાવાદથી ગ્યાસુદ્દીન શેખ અને એમની ટીમ દોડી આવે છે, ઢોલ નગારા તાંસા લઈને બધે ફેરવે છે અને ત્યારે વોટિંગની ટકાવારી વધે છે.
અચ્છા.
એટલે એનો સીધો ફાયદો બીજેપીને થયો અને અમુક વોટો પોકેટમાં બીજેપીને પણ મુસ્લિમે આપ્યા છે, કારણ કે મુસ્લિમ વિસ્તારમાં ભાજપે આ વખતે સભાઓ કરી છે, જ્યાં એમનું નેટવર્ક હતું, જ્યાં એમના હોદ્દેદારો હતા, એ પ્રયાસ હતા, અને એવી સ્થિતિ ઠાકોરમાં થઈ પછી.
હમ ઓકે. હમ હમ અને છેલ્લો સવાલ હવે તોફિક, એક જે તમને કહેવાનું કે આ બંને ચૂંટણીમાં એની જવાબદારી શક્તિસિંહ ગોહિલે લીધી congress પક્ષના વતી કે આ હારની જવાબદારી લઉં છું ને એમણે રાજીનામું આપ્યું. એ રાજીનામું આપ્યા પછી શું કોંગ્રેસમાં તમે શું જુઓ છો એનું ભવિષ્ય? કારણ કે અત્યારે કોંગ્રેસની સ્થિતિ ડામાડોળ છે, એમાં એમનો આગેવાન છે એ છોડીને જાય છે, હવે બીજી આગેવાની કોણ લેશે? એ આખું જે કોંગ્રેસનું માળખું આટલા વર્ષોથી વેરવિખેર છે એ કેવી રીતે ઊભું થશે? કોણ એની લીડરશીપ લઈને એને આગળ જે મોરચો છે એટલે ચૂંટણી જીતાડે સુધી લઈ જશે, એ શું લાગે છે? કારણ કે તમે તો શક્તિસિંહ સાથે મને લાગે છે કે રૂબરૂ ઇન્ટરવ્યૂ પણ કર્યો છે, તો એમાં કોઈ થોડું તમારું કંઈ ફેક્ટ ફાઇન્ડિંગ હોય?
શક્તિસિંહ એ જે પ્રકારે રાજીનામું આપી દીધું, તો એ રાજીનામું આ બે ચૂંટણી છે એમાં ખાસ કરીને Kadi એ કારણ છે, પરંતુ બીજું થોડાક સમય પાછળ જુઓ તો થોડાક સમય પહેલાં ગુજરાતમાં ચાલીસ પ્રમુખોની નિમણૂક કરી, જે રાહુલ ગાંધી કહેતા હતા કે હવે રેસના ઘોડા જ આવશે, લંગડા અને લગ્નના ઘોડા સાઈડમાં જશે.
હમ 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 હમ
તો ક્યાંક ને ક્યાંક આ નિમણૂક છે, તો આ નિમણૂકમાં પંદર એક એવા પ્રમુખોની નિમણૂક થઈ છે જે અમિત ચાવડાના ખેમામાંથી આવે છે, વિપક્ષના નેતા.
અચ્છા. હમ
અને શક્તિસિંહની જે પ્રકારની માંગણી હતી એ મુજબ એમનો જે ભાવનગર જિલ્લો છે એના પ્રમુખ પણ એમની ઈચ્છા મુજબ નથી નિમાયા, આવું પણ મને સૂત્રો દ્વારા જાણવા મળેલું છે.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક શક્તિસિંહની એક પાછળ પણ આ નારાજગી હતી, પરંતુ જ્યારે એમણે પ્રમુખ તરીકે રાજીનામું આપી દીધું, સંપૂર્ણ હાલ ઇન્ચાર્જ તરીકેની વહીવટની જવાબદારી સોંપી શૈલેષ પરમારને, ધારાસભ્યને.
હમ
પરંતુ આજ શૈલેષ પરમારના સામે એક ઉકળાટ છે. આજ શૈલેષ પરમારને લઈને કોંગ્રેસના આંતરિક નેતાઓ સતત ગણગણાટ કરી રહ્યા છે. આ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ જે આક્રમકતા છે એનું કારણ એક આ શૈલેષ પરમાર જ છે.
હમ
હવે કેવી રીતે એ નવી ઉર્જા લાવશે? કેમ કે જેનો વિરોધ છે હાલ એના હાથમાં તો સત્તા આપી દીધી છે, એટલે પ્રશ્ન તો નિરાકરણ દેખાતું નથી હાલ કંઈ, કારણ કે દરેકના એક ચોક્કસ ખેમા છે, દરેકને પોતાના માણસ મૂકવા છે અને પોતાની રાજનીતિ કરવી છે.
અચ્છા, ઓકે. હમ
એક સાથે ભેગા થાય એવું હું જે પ્રકારે congress જોઉં છું ક્યાંય દેખાતું નથી.
હમ.
તો આ હતા તૌફિક ઘાંચી. અમને એવું થયું કે ભાઈ પેટા ચૂંટણી પછી ગુજરાતના રાજકારણ પર શું તેની અસર થશે એની થોડું વિશ્લેષણ અમે કરીએ અને કેટલીક વાતો જે ઇનસાઇડ વાતો હોય, જે સ્ટોરીમાં ન આવતી હોય એ તમારી સમક્ષ મૂકીએ. તૌફિક, ધન્યવાદ તમારો. Navajivan News વતી અમે આવી સ્ટોરી કરતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.